कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય.
તારે હું કંઈક પતલું થવું છે?
હા, તો તમે કંઈક તમારી સિક્રેટ જે સ્ટ્રી હોય ને, જે કઈ ટ્રિક્સ, એ બધી અમને share કરો ને પ્લીઝ.
અમારી સ્ટ્રેટેજી અમે કોઈને ના કહીએ, પણ કદાચ રાજેશને ખબર છે.
કરો ને પણ.
કયો હશે?
એક આસન છે.
ના કહેતા રાજેશ.
મને તો કયો કયું આસન છે?
આસન આ ડોકું આમાં હલાવવાનું. જ્યારે કોઈ ખાવા પીવાનું પૂછે ને ત્યાં આમાં હલાવો ને આમ. એટલે વજન મળે ઘટવા.
એમ નહીં કે ફ્રૂટ સલાડ ખાવું હોય તો?
આમ આમ કરવાનું.
એમ જ. પછી કાજુ કતરી
ઈ આસન તમે જીવનમાં અપનાવી લ્યો ને આમ કરવાનું.
તો પછી હર્ષદભાઈ ને ભાઈ જેવું થઈ જાય, બે ભાઈઓ જેવું થઈ જાય પછી આપણે અમે. હા હા, કે અમારા હર્ષદભાઈ છે ને, આમ બહુ કોમેડી બધી બનાવે છે રીલ્સને. તમારું કંઈ બોલો, કંઈ શું છે તમારું ચેનલ બેનલ નામ?
યુટ્યુબમાં ચેનલનું નામ છે હર્ષદ રાદડિયા. જો કે યુટ્યુબમાં નહીં, બધી હર્ષદ રાદડિયા છે આખા સોશિયલ મીડિયામાં.
તો તમે તો હું કંઈ કે છવાઈ ગયેલા છો. તમારે મારું કરવું પડે હર્ષદભાઈ પ્રમોશન, તો પછી તમારે તમે તું રાતે ખોટું મારી જોડે કરાય છો, મારે તારી જોડે આવવું પડે અમે.
આપણે પણ બેયનું કોલોબરેશન કરીએ, આપણે સુરત નથી કરતા બધા.
ના કરે છે, આ બરાબર છે. હાલો, એવું એ વાત બરાબર છે.
પરેશભાઈ તો ફાર્મમાં બહુ પ્રોગ્રામ કરે, મૂક્યા જ કરે.
હા.
હા, એ કામના જ વિડીયો મૂક્યા.
એને હવે ઘરે ગમતું જ નથી મારા પરેશભાઈને.
પરેશભાઈને યારે જેને કોલોબરેશનમાં એક બનાવી આવશું
ખીચડી બનાવે, થેપલા બનાવે.
તું જવાની જ છો ને હમણાં ઇન્ડિયા?
કોન્ટ્રાસ્ટમાં બધા, હા.
ક્યારે છે તારી?
27.
27.
બધા.
આખું ઘર? તમે પણ?
નહીં.
એક જ બાકી રહી ગયા. તો આવું થોડું ચાલે હવે.
હા, બીજા ભાઈ છે ને બે.
હમ હમ. એક બે હથવારો છે ને, કોઈ બિચારાને એકલા મૂકી દો તમે.
બે ભાઈ છે
નાનો.
હા હા.
રસોડામાં કરશે કઈ ઊંધું સીધું.
ઓસ્ટ્રેલિયા.
હા હા, બરાબર.
રાધિકાભાઈ ઓસ્ટ્રેલિયા.
એક કોના?
હા, એના લગ્ન છે.
એ આવી ગયો કે આવવાનો છે?
ના, હમણાં.
28 જ જાય છે.
બધા જોડે જ પહોંચશો તમે? હા હા. કઈ બાજુ જાય છે?
છોકરાને.
નીજને લેવા.
ઠીક, ઓકે, બરાબર. સ્કૂલ લેવા જતા હશે.
એમના ઘરે કોને
એમના ઘરે મમ્મા.
બા જઈશે ને યમુનાના બા જોડે, હે ને?
એ હોતી હતી.
તમારી યમુના પણ હું કંઈક નંબર વન છે, મને બહુ મજા આવે યમુના જોડે.
એ ભગવાનના આશીર્વાદ થઈ એમ છે.
હા, યમુના મહારાણી.
મેં એને ત્યાં લઈને જવાની છે.
ક્યાં?
યમુના મહારાણી પાસે.
ઇન્ડિયા?
મથુરા, મથુરા.
મથુરા?
વ્રજમાં જાશું.
વ્રજમાં જવાના છો? તમે કેટલે શું રોકાવાના છો?
એક મિનિટ.
નો કહેવાય, સિક્રેટ છે.
પેલા કેવું તું ને તારે.
પણ હું નહીં મૂકું, તું વહી જઈશ પછી મૂકીશ વ્લોગ, એવું કરીશ. સરપ્રાઈઝ છે તારે કઈ?
ના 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 ના, કોઈ સરપ્રાઈઝ
ના ના, કોઈ સરપ્રાઈઝ નથી, બધાને કહી દીધું.
ઠીક, ના.
બધા અલગ અલગ પૂછા કરે.
ના, ઘણી વખત સરપ્રાઈઝ હોય તો હું કોઈક નહીં મૂકું તને તારે, એમ કહું છું તારું.
સરપ્રાઈઝ નથી.
જોબ પર પ્રોબ્લેમ થાય.
હા, ના ના, જોબ પર
જોબ પર કોણ ગુજરાતી છે જોતું હોય બ્લોગ?
જોબ પર ગુજરાત.
ઇન્ડિયા કેટલું રોકાવાનું છે એમ તને પૂછતી હતી હું એમ. એક મહિનો?
હા.
એટલે રિટર્ન તારી જાન્યુઆરીમાં હશે?
હા, ના, જાન્યુઆરી નહીં, ડિસેમ્બર. અમે અત્યારે 27 નવેમ્બરના જઈને એટલે તમને આ કેરની તો ખબર ને કે 3 વીક રજા આપે, પણ એક વીક મેં લીધું છે કે અત્યારે હું એનું કવર અપ કરું છું.
ડિસેમ્બર કા ને? ડિસેમ્બરમાં.
અને હા, એટલે એને મેં કીધું છે કે હું પછીના ક્રિસમસ પર નહીં જાઉં, અને પહેલાંય 4 વર્ષ હું ક્યારે ગઈ નથી ક્રિસમસ ઉપર.
એટલે તને 4 વીક ટોટલ થઈ જાય તારા. હમ.
એટલે એને કીધું કે પહેલા 3 વર્ષમાં એકવાર જઈ શકો.
કઈ સરસ છે.
ક્રિસમસ ઉપર હું એને પેલી
મેં કીધું કે હું હવે પછી નહીં જાઉં, મને આપે.
રજા ના મળે ને.
ઇન્ડિયા વાળાને રજા ન આપે ક્રિસમસ ઉપર, અને દિવાળી ઉપર પેલા ગોરિયાઓ નથી આપતા ને એના કહેવામાં એવું છે.
આપણે દિવાળી પર મળે આપણને. ના નહીં, એવું બેલેન્સ કરવું પડે ને તો જ બધાને સારું પડે ને એમ.
એટલે એને મને લેખિતમાં લીધું છે કે હવે પછી હું બે વર્ષ પાછળના મેં હું ક્રિસમસ પર નહીં જાઉં ને પહેલાંય હું ગઈ નથી, એટલે એને મને સ્ટ્રેટ હવે આપી દીધી.
અમારે એવું જ હતું કરાજીશ, ક્રિસમસ ને ન્યૂ યરમાં અમે કામ કરતા.
ક્રિસમસ દિવસે અમે તો કામ કરતા હતા.
અમે ક્રિસમસમાં બી કરી ને મારે ક્રિસમસ ઉપર ફર્સ્ટ ટાઈમ જવાનું છે ને એટલા માટે મેં દિવાળી ઉપર હાલ ખરે કામ કર્યું.
હમ
નવા વર્ષના આપણું દિવાળી નવું વર્ષ હતું ને 2 દિવસ હું ત્યાં જ.
હમ.
ક્રિસમસ ને ન્યુ યરમાં તો અમે ફૂલ ડે જ કરતા.
હા
એટલે કારણ કે એમાં એવું થાય કે આપણે જે બધા હારે કામ કરતા હોય બધા ફ્રેન્ડ જ હોય
હા
એટલે
ને આપણે નો ઓલું કરીએ તો એને કરવું પડે, તો એ બચારાને એના માટે શું કઈ સેલિબ્રેશન ટાઈમ હોય અને પછી આપણા લીધે એને અડધો દિવસે આવવું પડે ખોટું.
હા હા હા. એ અમારે ત્યાં એમ જ છે, 50% બ્રિટિશ
આપણે દિવાળીમાં મેન હોય ને.
હા.
અને 50% આપણે ઇન્ડિયન સ્ટાફ છે. બે નક્કી જ કર્યું, દિવાળી પર બધા બ્રિટિશ આવે અને ક્રિસમસ ઉપર બધું ઇન્ડિયન આવે.
એટલે મૂકવા થશે એમાં. આ તો પ્રોગ્રામ બોલો રાજેશ, કઈ
આજે જો કાને સ્કૂલેથી આવી ગયા એટલે પિક કરી લઈએ પછી
ખબર પડી જાય, એટલે ખબર પડી જાય. હું તો વિચારું છું કે બોલશે. પછી એક આપણું કસ્ટમર છે એઝેડ લોકો, એને એક વર્ષની દવા એક સાથે જ લઈ લે આમ તો, એટલે એને ડિલિવરી કરવા જવાની છે. પછી ત્યાંથી જઈએ લેસ્ટર ઘેલાણી, ઘેલાણીમાં જઈએ.
ખેલાણીમાં.
ગાંઠિયાનો એટલે વણેલ ગાંઠિયાનો પ્રોગ્રામ કરવાનો પ્લાન છે, જો સક્સેસ જાય તો બધું એમાં. એટલે એનું બધું મટીરિયલ લઈ લઈએ.
એટલે ટ્રાયલ કરવા માટે ઓલું કરીએ.
ટ્રાયલ બધું લઈ જ લઈએ, પછી કોણ લેવા જશે? આજ તમે કીધું એના જેવું કે
એટલે નહીં, અત્યારે બધું મટીરિયલ તો લઈ જ લઈએ, પછી એકવાર ટ્રાયલ કરી લઈએ, હરખું બને ને તો પછી રવિવાર પ્રોગ્રામ રાખીએ.
હા તો રાખીએ, નહીં પછી એક વખત પછી ચણાનો લોટ તો હશે, ભજીયાનો પ્રોગ્રામ કરશું પછી ક્યારેક. એટલે એવો પ્લાન છે. અને ત્યાંથી તમારી ઈચ્છા હોય તો તમે ને કહાન બહાર જમી લો, તો મારે આજ કંઈ કરવું નહીં એમ.
આ તો જો કાને પૂછ લે, એને તો જમવું જ
કહાનને પૂછવાનું હોય, એને તો જમવું જ હોય ને રાજેશ એમ.
જોઈએ, હું મેલ પડે છે.
હા એટલે
ખેલાણીમાં જાય છે એટલે એ બાજુ આજુબાજુ ક્યાંક ખાઈ લે.
હા, પેલા ઇન્ડિગોમાં જઈએ.
ઇન્ડિગો.
કહાન કેટલી વખતથી કહે છે ખબર કે હનુમાન દાદાના દર્શન કરતા આવીએ, ઇન્ડિગોમાં જઈ આવીએ.
હા, પેલા શોપ પર જવું પડશે ને આપણે લેવા.
હા,
વાહન ક્યાં રેડી રાખે આપણે?
આપણે ઇજિપ્ત ગયા મને યાદ આવી ગયું છે, એના જ છે. થોડાક લેવા હોય તો લઈ લો. ખાવા જ કહાન હે, લઈ લે. ચાર ચાર પાંચ લઈ છે, બહુ બધા ન લેતો. એક બેગ લઈને નાખી દે.
લીંબુ લઈ લે, આદુ લઈ લે.
આદુ અને લીંબુ.
આપણે રવિવારે ગાંઠિયાનો પ્રોગ્રામ કરીએ.
ઓલો એનો જેન્ટિલનો શોધવો પડશે.
ગોતી હાલ પેલા મરચાને જે મસાલો જે જોઈએ
મરચી મરચા જે લેવું એ લઈ લો. હાલો,
અને આપણે ઓલો સંભારો કરી છે ને કરે એની યાર.
એ તો ગાજરનો ને એનો હોય. આપણે ત્યાં અહીંયા પપૈયું તો કાચું હોય નહીં કંઈ.
ગાજરનો કરી નાખ, લઈ લે ગાજર. એ તો ટેસ્ટમાં લઈ લે.
એ તો ટેસ્કોમાંથી લઈ લઈશું આપણે.
કોબીના, કોબી ટેસ્ટમાં લઈ લે.
એ ટેસ્કોમાંથી લઈશું, ઓ બી અહીંયાથી નહીં. બીજું કોઈ શાક ખાવું હોય તો લઈ લેજો.
મરચાં, લીંબા, આ લીંબુ જો 4.75 આખા માટે લઈ લે.
એ સરસ, ચાલો એ લઈ લઈએ. હા, લીંબુ બધા લઈ લઈએ. અથાણા માટે એનો ચાલે, અથાણા માટે આવા લેવા પડે. ચાલો,
એ ગળી જાય ખરા હો, વાંધો ના આવે.
કે છે જેન્ટિલ. ઓકે, હા હા. આના હવે પેલા વણેલા ગાંઠિયા બને છે એવું છે ને?
વણેલા ગાંઠિયા હારે કઢી, સંભારો, ચા અને કઢી વધારે જોરદાર કઢી મસ્ત બનાવે છે, એટલે કઢી વધારે જ બનાવજો.
કઢી બનાવે જોડે? હા,
એ કઢી માટે જોહે ને પાછો લોટ.
જે તમારે ખાવું હશે એ તો. બીજો એનું તો એવું નથી કે સ્પેશિયલી કે એમાં જ જોઈશે.
હા,
એમાં તો બહુ પડ્યો છે બીજો 3-4 કિલો ઘરે.
બીજું કઈ લાવવાનું છે
તમને કંઈ યાદ આવે તો બોલો.
નહીં? જોઈ લે કાંઈ મસાલા બસાલા.
આપણે હમણાં ખાવાનું ઓછું થાય છે કે નહીં, એટલે બહુ વપરાતું નથી ઘરમાં.
હમ.
પણ છે ક્વોલિટી ફાઇન હો. અહીંયા ઈસ્ટ એન્ડનું જ છે મોસ્ટલી બધું. સારંગપુર ધામ, શ્રી હનુમાન ટેમ્પલ લખેલું, કષ્ટભંજન દેવ સત્ય છે. મારે બધું સારંગપુર ધામ હોય છે, મને અત્યાર સુધી ખબર નહોતી.
સારંગપુર ધામ જ છે ને?
એમ નહીં, આમ લખેલું છે પેલા મને ઉપર એવું હતું.
હવે દર્શન કરી જવું છે ને તો ડિસેબલ ના કરતો.
કૃષ્ણ મહારાજની જય. નર નારાયણ દેવ.
હા, બોલો, હું ઓર્ડર કર્યો?
ઓર્ડર તો આપણે આવશે કે ડાયરેક્ટ બતાવી દઈશું, પણ આપણું ફેવરેટ રેસ્ટોરન્ટ છે જ આમ તો, પણ પેલા જ્યાં હતું ને ત્યાં બંધ થઈ ગયું, ત્યાં આપણે વધારે જતા.
ઇન્ડિગો મોટું. આ સિટિંગ એરેન્જમેન્ટ નાઇસ છે.
પણ ફર્સ્ટ ટાઈમ આપણે આવ્યા છીએ, સારું છે, not bad એમ ચાલે એમ. જોઈએ ફૂડના ટેસ્ટમાં કંઈ ચેન્જ થયો છે કે સેમ છે. મેનેજમેન્ટ એક જ છે ને, એટલે જોઈએ.
એ સેમ મેનેજમેન્ટ છે.
કહાનના એનું વધારે ભાવે, કહાનને એનું ઓલું બ્રાઉની વધારે ભાવતી ખબર, એ મજા આવતી હશે કદાચ હોય ને આમાં હશે તો જોજે, મંગાવજે તું.
કરતા હશે ને.
ફૂડ આવે એટલે પછી જોઈએ, પછી આપણે રિવ્યુ લઈએ કેવું આવે છે એનું.
આમાં લખેલો હશે.
પૂછી લઈશું આપણે ડાયરેક્ટ પેલાને.
ચશ્મા ચાલે તારા.
કાનની મેંગો લસ્સી ગુડ, ઘણા ટાઈમ પછી હે ને.
કારને છે ને ઇન્ડિગોની મેંગો લસ્સી ફિક્સ હોય, પછી પેલું ફિક્સ હતું એનું આ લોકો વેનસડે ખબર પેલું કરતા પીઝા.
શું? હા, એ એને બહુ ભાવતા એને પીઝા એને.
પેલું
હમ હમ. આ છે ને કેવું છે? મંચાવ.
క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఉందా?
ટેસ્ટ કર્યો રાજેશ તમે? કેવું છે? સારું છે?
ఒక్కటి కూడా సరిపోదంతా, నువ్వు ఆడ గిన్నెలు పడిపోయినా
સ્પાઈસી કે નોર્મલ?
નો.
అయిపోతుందంతా.
શું બાકી રહ્યું છે? ચાઇનીઝ જ બધું એવું છે?
ચાઇનીઝ જ મગાવ્યું હતું.
ઓકે, મારે તો રાઈસ ખાવા હતા, ઓલામાં નહોતા.
એ ચાઇનીઝ હતા.
బయట రెస్టారెంట్లో
વેજીટેબલ પેલું હતું એ ચાઇનીઝ હતું અને આ ચાઇનીઝ જ હતું.
હા. ઓકે, તો ત્રણેય ચાઇનીઝ જ છે એમને.
తెలిసిన
હમ હમ.
હું
કેમ કાને શું આવ્યું?
હવે આ
એટલું બધું પડ્યું, પાછું તમે પાછું નવું મગાવ્યું.
ન ભાઈ,
એના ભાવે કોઈ ને તમને ચાઇનીઝ. આનો તમારે રિવ્યુ આપવાનો છે કે?
બહુ ગરમ છે એટલે.
હા, કઈ નહીં, ટેક your time, કારણ કે જીભ બળી જશે ને તો પછી ટેસ્ટ જતો રહેશે. તને કહાન કેવું રહ્યું?
મને સારું.
એન્ડ ઓફ the day તને સારું રહ્યું તો સારું થયું. એ સારું છે એમ ને? કહાનને થોડું ખાવું હોય તો આપો એકાદું પરોઠું ને પેલું એકાદ બે બટકા તો કા પપ્પાનામાંથી.
હા,
આ તો ઓનિયન વાળું છે એટલે હું નહીં ખાઈ શકું, તું ખાઈ શકીશ. ટેસ્ટ કર. ફૂલ થઈ ગયો?
હા.
તો કેટલું પેક કરાવવાનું થશે? ખાવું હોય તો પેક કરાવીએ, નહીં તો નથી કરાવવું.
લઉં, ખાઉં છું. હમ, લઈ.
ઉભરે પતવા દે બધા.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. યમુનાના ઘરે સવાર સવારમાં ગાંઠિયા ખાવા આવી ગયા છે યમુના. ચાલ યમુના, તાર ઢીંગલી લઈ મને તો.
આ તે જોઈ લે એમાં.
ઓ ઓ, આ મારી બે. ઓ ઓ, જો રોવા માંડી, જો જો.
જો વાગ્યું બેટા.
વાગ્યું એને જો. હાલે તેડી લે હરખી એને.
ફૂંક મારે ને વાગ્યું જો.
ફૂંક માર છે ને વાગ્યું.
ફૂંક મારે વાગ્યું.
તમે મારો. હા હા.
રાધે જોફર.
હા.
તમે ખાધા ગાંઠિયા કે નથી ખાધા?
નહીં, મેં તો ત્યાં નથી ખાધા હજી.
હા હા. આપણે ગાંઠિયા જોઈએ હવે. અમે યમુનાના દાદા ગાંઠિયા બનાવવાના છે આજે.
એ એમ.
લોટ બાંધ્યો તો સવારમાં
એક ઘણો બનાવ્યા તો હતા સવારે તો.
બનાવ્યો તે ઘણો.
રાધીને મોકલ્યો.
રાધીએ શું કીધું?
એને પૂછ્યું નથી.
હા હા હા. રિવ્યુ લેવાનું બાકી છે ને રાધીના.
રાધીએ કીધું હારા લાગ્યા.
હે રાધીને તમે લઈ લીધો રિવ્યુ એમ ને?
રાધીએ કીધું હારા લાગ્યા. હા, ફોન આવ્યો હતો હમણાં.
હું બરાબર છે.
હા, એને બ્રેક નથી પડ્યો પણ હજી થોડાક સાયખા ખાલી આમ.
હા હા, બરાબર. હા હા હા, ઠીક, બરાબર.
ગરમ ગરમ મોકલે ને ત્યારે સાખ્યા હશે એટલે.
કઈ નહીં, હાલો આપણે જોઈએ હવે. એક ગાણમાં હું પણ પાડી છે.
તમારે કરવી ટ્રાય? અમે કીધું ને.
આ શું કહે કે વણે છે ને આવી રીતે મારે એક વખત કરવા ટ્રાય. આ ઇઝી ન હોય આમ તો, મેં એક વખત કરેલી ટ્રાય, થયા નહોતા મારથી.
હાલો.
અરે
શીંગડા ને અજમા મરી.
અજમા ને મરી નો પાવડર.
નાખ્યો તો સોડા નહીં, ઈનો નાખ્યો છે એનો.
ઈનો નાખ્યો હતો ને?
ઈનો નાખ્યો તમે.
હા, બરાબર. યમુના ક્યાં જતી રહી?
યમુના.
ખોવાઈ ગઈ લાગે છે ક્યાંક. અહીંયા નથી ક્યાંય.
નહીં કે આમે
ક્યાં ગઈ? અહીંયા નથી.
હું તો 15-16 પાઉન્ડ ચાર્જ રાખું એક્સ્ટ્રા ડિલિવરી નેક્સ્ટ ડે ના, તોય આ કોક તોય નકમીને પે કર્યા.
ક્યાં જતી રહી? ક્યાં ગઈ યમુના? હા, ક્યાં ખોવાઈ ગઈ લાગે છે? અહીંયા તો ક્યાંય નથી. યમુના ક્યાં ગઈ છે? અહીંયા છે નો, અહીંયા લાગે છે ક્યાંક કે નહીં? અહીંયા નથી. ક્યાં ગઈ યમુના? ઓ ઓ.
અચ્છા, એ ઓલો.
અચ્છા, કોર્સ જ બાય કરશો એટલે ઓટોમેટિક આવશે ને?
ચલ જોડે અહીંયા થાય છે તો હારા ફૂલે તો છે એમ તો.
જોઈએ હવે સવારે તો.
ટેસ્ટમાં કેવો થાય ખબર પડે કેમ?
હા.
ટેસ્ટ જ જોવાનો છે.
એટલે ટેસ્ટમાં જોવાનું છે આપણે એમ.
રાજુભાઈ હમણાં ચાખીને કે છે.
હા, એ તે દી ખાધા તેવા જ છે, કઈ ફેર છે.
એટલે હું એને જ ખાંડ છે નીચે હજી એમાં.
હવે ભૂલી નહીં જતા પાછા.
મેં કીધું ખાલી ચા નાખો. દૂધ નાખ્યો હશે.
તારા પપ્પાને બધું આવડે છે રસોઈમાં?
હા, બધું આવડે જો.
હા, ઓલરાઉન્ડર છે.
રોટલી ને ભાખરી ને બધું આવડે.
રોટલી બધી આવડે તો તો ખરા કારીગર કહેવાય, રોટલી આવડે એટલે તો. હા.
દૂધ
મને બધું આવડી ગયું છે.
અહીંયા આવીને શીખી ગયા છે ને બધું.
હા, વચ્ચે મારા સાસુ સસરા, મારા મમ્મી પપ્પા એક વાર આવ્યા, ભૂલાઈ ગયું છે હવે.
હમ.
હવે પાછું શીખવાનું છે.
પાછું શીખાઈ જાય તો.
પાછું હવે
એ આવડેલું તો આવડે જ.
હમ.
ઇન્ડિયાથી આવી એટલે પાછું ચાલુ.
એટલે કહું કે શીખવાનું ન હોય, ઓલી પ્રેક્ટિસ રહી ગઈ હોય હવે એમ, હે?
હા, પ્રેક્ટિસ થઈ ગઈ ખાલી બસ.
બાકી તો આવડતું તો હોય જ હવે એમ. તમને રોટલી આવડે તો?
રોટલી નહીં, ખાલી ભાખરી.
ભાખરી આવડતી છે. હમ હમ હમ.
ભાખરી તો જો કે હું 10મું ભણતો ને તે નહીં મને આવડે.
ઓલો નાનો ભાઈ ભાખરી ખેલે.
હા, પણ તારો પપ્પા ક્વિક લર્નર કહેવાય. અહીંયા 6 મહિના તો રોમિનિયામાં બધું શીખી ગયા એટલે એ.
ના, ઇન્ડિયા કરતા ઈ તો.
હું રહી ગઈ પોરું અહીંયા.
પણ ઇન્ડિયા અહીંયા રહી ગયા પછી શીખાય ને.
પોરું અહીંયા રહી ગઈ ને.
ક્યાં ગઈ યમુના?
હા, એટલે ત્યાં બા ને મારા પપ્પા.
યમુના મારી ફ્રેન્ડ બની ગઈ તું. હમ હમ.
હંતે ગઈ, હંતે ગઈ જો.
હા, ક્યાં ગઈ પાછી? હંતાઈ ગઈ એ? કેવો છે ટેસ્ટમાં?
બરાબર.
હે, બરાબર છે ટેસ્ટ?
આ ઓલા London વાળા ખમણ આવ્યા અમે ત્યાં.
આજ કોણ લાવ્યું?
કાલ વાત કરતી આનો દોસ્તાર એક આવ્યો.
London.
ઠીક, તમે કહેતા ઓલા ફ્રેન્ડ આવ્યા London થી.
હમ.
હા.
હા.
હા, મન નો નાખતો, હું લઈ લઈશ. હા. ટેસ્ટમાં ચાલે એમ છે ને?
હા,
અરે બધા એને બોલાવે તો વાંધો નથી આવે એમ ને?
હું
હા.
યમુના, તું દૂર રે બેટા.
યમુના છે, યમુના. એ ગઈ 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 યમુના.
જામી ગયું તમારે.
ના, પછી હું કહું.
ચલો યમુના, આવું જ તાર મારે હારે.
એટલે આપણે છે ને રાજુભાઈ,
હા,
હે, હાલો, કહી દે બધાને બાબાઈ, કહી દે બધાને.
11 વાગે બોલાવી ને તો લોટ બોટ બધું 9:30 બનાવી રાખશું એટલે.
બાને બધાને બાબા કહી દે
બાય બાય.
Bye bye, see you.
uncle બાને કહી દે બાબા,
Okay.
Yamuna, bye bye, see you.
હું રાધિકા નહીં હોય.
કહી દે બાને.
જો.
કેમ જોબ છે? ઓ
હા, કહી દે બાને બાબા.
Bye bye.
એ ભલે આપણે શું જઈ પછી અમે
એ તો રેડી થઈ ગઈ જવા માટે છે.
ના હોય તો મજા આવે.
જાય છે અમે. હાલો, સાચી યમુના સાચી રેડી થઈ ગઈ છે આવવા માટે.
ટાટા.
રવિવારે ઓલા ને કિંમત સાંજે છે.
હા હા, તમારી એમના હવે અમે લઈ જઈશ હર્ષદભાઈ.
ટાટા. Bye bye.
એ હર્ષદભાઈ કે કઈ નહીં, તમે રાખો સારું, અમને ક્યારેક મળવા થાય વીકેન્ડ ના અમને ઓલા ઇન્ડિયા વહી જાય એના કરતા કા.
આવજો.
હા.
હે, તું ક્યાં જાસ યમુના?
બાય.
યમુના, તું ક્યાં જાસ?
યમુના,
યમુના બેન તો ચાલ્યા. હાલો.
યમુના, ટાટા. ટાટા કહી દે. સી યા.
મોઢામાંથી હાથ કાઢ.
ટાટા કીધું, ટાટા કીધું.
હા.
વર્ષોથી મને ઓળખતી એવી રીતે મારી જોડે આવી ગઈ છે. હા.
હાલો વિયો, હાલો.
જાઓ.
એ ટાટા કરી દો.
હા હા, સારું ચલો, હવે મને ટાટા કીધે ફાઇનલી.
ટાટા.
બાય. સારું ચલો હર્ષદભાઈ.
એ ચાલો, આવજો.
હાલો, મળ્યા રવિવારે બધા પાછા. હા.